સદગુરુ મહારાજની જય. લાલજી મહારાજ ધેણોજવાળા નિરાત આચાર્યની વાણી છે કે લાલન જેને આતમ નહીં ઓળખાયા એ તો મીઠા જગતમાં આયા. લાલન જેને આતમ નહીં ઓળખાયા. લાલજી મહારાજ એને પોતાને જ કહે છે કે લાલન જેને આતમ નહીં ઓળખાયા એ તો મિથ્યા જગતમાં આયા. દેવને દુર્લભ એવો આદેશ, દેવને દુર્લભ એવો આદેશ, એનો વિચાર ન લાયા. મનુષ્ય દેહ મળ્યો અતિ મોંઘો, મનુષ્ય દેહ મળ્યો અતિ મોંઘો, ફોગટ જલમ ગુમાયા. લાલન જેને આત્મ નહીં ઓળખાયા. આ મનુષ્યનો મનુષ્ય દેહ કરતા દુર્લભ એવો આ દેહ મળ્યો છે, એનો વિચાર તો લાયા નહીં. અને મનુષ્ય દેહ અતિ મોંઘો મળ્યો પણ ફોગટ જલમ ગુમાયા. આપણે આ જો ફોગટ જલમ ગુમાવી છીએ. આ મનુષ્યને દુર્લભ એવો, આ દેવને દુર્લભ એવો દેહ મળ્યો છે, પણ એનો વિચાર તો કંઈ લાયા નહીં. આ જગમાહી અનેક ભક્તો, આ જગમાહી અનેક ભક્તો જીવતા મોક્ષ પદ પાયા. મુવા કેડે નર મુક્તિ માગે, મુવા કેડે નર મુક્તિ માગે, એને મૂર્ખ કહેવા કે ડાયા. લાલન જેને આત્મ નહીં ઓળખાયા. આ જગમાં અનેક ભક્તો જીવતા મોક્ષ પદ પાયા છે. જીવતા જેને નક્કી કરી લીધું કે પોતાને મોક્ષ છે, એના વાહે કાંઈ પિતૃ હરાવણા કરવાના ન હોય. એટલે લાલજી મહારાજે કીધું, મુવા કેડે નર મુક્તિ માગે એને મૂર્ખ કહેવા કે ડાયા, એ તો મૂર્ખા છે. બધા કેડે મુક્તિ જો માગતા હોય તો એ એક આપણી અંધશ્રદ્ધા છે. મરી જ્યાં કેડે વાહે પિતૃ હરાધ કરાવી, પિતૃદાન દેવી, પિંડદાન દેવી, આ બધી આપણી ભ્રમણા છે. મુવા કેડે કોઈનો મોક્ષ થતો નથી. જે જે સંતોએ ભક્તોએ એ જીવતા જ મોક્ષ પદને પામ્યા છે.
પ્રભુ વિના કોઈ ઠામ નહીં ઠાલો, પ્રભુ વિના કોઈ ઠામ નહીં ઠાલો. ગીતામાં શ્રી કૃષ્ણ ગાયા, આપ મારીને આપે ન ભાળ્યા, આપ હરીને આપે ન ભાળ્યા, તો મિથ્યા નામ લજાયા. લાલન જેને આતમ નહીં ઓળખાયા. પ્રભુ વિના કોઈ ઠામ ઠાલો નથી. તો પછી એ એના પુરાવા ગીતાજી મળે છે કે ઠામ વિના, આ પ્રભુ વિના કોઈ ઠામ નથી ઠાલો. ગીતામાં શ્રી કૃષ્ણએ ગાયા છે. તો આપમાં આપે હરીને ન ભાળ્યા તો મિથ્યા નામ લજાયા. પોતામાં હરીને પોતે ન ભાળ્યા તો મિથ્યા નામ લજાયા. હું કોણને હરીશ કેવા, હું કોણને હરીશ કેવા, જ્યાં સુધી નહીં સમજાયા. લાલન કહે બહુ નર જગમાં, લાલન કહે બહુ નર જગમાં, ગુરુગમ વેદા કુટાયા. લાલન જેને આત્મા નહીં ઓળખાયા. હું કોણને હરીશે કેવા, એ જ્યાં સુધી ન સમજાય ને તો લાલન કે બહુ નર આ જગમાં ગુરુગમ વિના કુટાયા. રો માથે ગુરુગમ હોવી જોવે. લાલન ગુરુ સેવામાં સુખ સમાયા, લાલન ગુરુ સેવામાં સુખ સમાયા. જેની નિર્મળ બનતી આ કાયા, જેની નિર્મળ બનતી આ કાયા, લાલન ગુરુ સેવામાં સુખ સમાયા. લાલજી મહારાજ કે ગુરુ સેવામાં સુખ સમાયા. તો આપણે ગુરુની સેવા કઈ રીતે કરવી? આનંદ મંગલ કરવો આ રીતે પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ. આ ગુરુની સેવા છે. આપણા પ્રેમમાં વધારો થાય તો ગુરુની સેવા કરી કહેવાય, પણ એમ એમ જો રહ્યા હોય તો કોઈ ગુરુની સેવા કહેવાય નહીં. આપણે પ્રેમમાં વધારો થવો જોઈએ અને પ્રેમથી જ એ ગુરુ પૂજન થાય છે. આપણે પ્રીતમ સાહેબે કીધું પ્રીતમે કે ગુરુને માને માનવી દેહ થકી કરે વ્યવહાર, પ્રીતમ કે પડે નરકમાં સંશય નહીં લગાર. તો કોઈ ગુરુના પગ દબાવવા માંડી જાય, કોઈ કોઈ ગુરુને નવારવા ધોવારવા માંડી જાય. દેહની કોઈ વાત નથી, દેહ થકી વ્યવહાર કરે, પ્રીતમ કે પડે નરકમાં. આ તો નરકમાં જવાના કે આ દેહ મારો ગુરુ છે એમ. હા, ઉંમરવાળા હોય એને ગુરુ નહીં પણ ગમે એ હોય તો તમે એની સેવા કરો તો એનો વાંધો નથી. ઉંમરવાળા કોઈ હોય તો. આ તો અત્યારે શું થયું છે, ગુરુ બનીને બેસી ગયા છે, કોઈ સેવાની જરૂર નથી, છતાંય લાંબા પગ કરીને બેસી જાય છે. કરવું શું આમાં? આમ હલવાણા શિવી. કામ ક્રોધ મદ લોભમાં ભૂલ્યા, કામ ક્રોધ મદ લોભમાં ભૂલ્યા, બહુજન નજરે આયા, માયાની જાળમાં આવી ફસેલા, માયાની જાળમાં આવી ફસેલા, એમાંથી સંત છોડાયા લાલન જેને લાલન ગુરુ સેવામાં સુખ સમાયા. કામ ક્રોધ લોભ મોહમાં ભૂલી ગયા આપણે, બહુજન નજરે આયા, માયાની જાળમાં આવી ફસેલા, એમાંથી સંત છોડાયા. સંત છોડાવે એમાં આ જે જાગી ગયા છે ને એ છોડાવે. ગોરખે વાત કરી છે ને કે મનસા માલણી ગોરખ જાગતા નહીં છે, એ જાગતા નહીં છે તને મળે નિરંજન દેવ. નિરંજન દેવને મેળવવા હોય તો આવા જાગતા પુરુષને સેવવા જોવા છે. આ દુનિયાની અદ્ભુત લીલા, આ દુનિયાની અદ્ભુત લીલા, કઈ કઈ નર ફસાયા, મારા તારાનો મન છૂટે, મારા તારાનો મન છૂટે, એમાંથી ગુરુએ બસાયા લાલન જેને આત્મ નહીં ઓળખાયા, લાલન ગુરુ સેવામાં સુખ સમાયા. આ દુનિયાની અદ્ભુત લીલા છે, એમાં કાંઈ કાંઈ નર ફસાય. આમાં શું થયું છે કે તો પછી આ હા પરમાત્માથી આત્મા કેમ છૂટો પડ્યો? એ સુતા છે, સુતા રૂહ જેને કીધું ને, રૂહ પ્રકાશ.
એ રૂહ પરમાત્માના શરણોમાં આનંદ લીલા લહેર કરતી હતી, પણ એને એવું થયું કે લાઈને આ માયાનો ખેલ જોવા જાઉં, તો એ પરમાત્માથી છૂટું પડેલી આ સુરતા આ ખેલ જોવા આવી છે. ખેલ જોવા આવી છે, પણ પોતે ખેલ કરવા માંડી જાય છે, માથાકૂટ અહીંયા વધી જાય છે, પોતાનું સ્વરૂપને ભૂલી જાય છે. તો એનું પાછું પોતાનું સ્વરૂપ એ આવા જાગતા નર જેને સંતો કીધા છે એ પાતા પોતાનું સ્વરૂપ નક્કી કરાવે છે કે ભાઈ તું આમ દેહ એ તું નથી, મન એ તું નથી, પણ તું તારું સ્વરૂપ ભૂલી જઈશ. ખેલ જોવા આવી અને ખેલ કરવા માંડે જાય. એટલે જ આપણે સવારમાં કીધું છે ને, આતમ આવ્યો તો કે વિવાનું વારવા ઉલટું વર્ષીનું વાર્યું. જો આ રીતે છે તે આ આત્મા પરમાત્માથી આમ જુદો પડ્યો. આવ્યો હતો તો વિવાનું વારવા, પણ ઉલટું વર્ષીનું વાર્યું. એટલે સંતો એને પાછો માર્ગ બતાવે છે કે ભાઈ તારું સ્વરૂપ આ છે અને તું આ ખેલ જોવા આવી હતી માયાના, પણ તું પોતે જ ખેલ કરવા માંડી ગયો, આમાંથી તને કોણ છોડાવે? એટલે એમાંથી સંતો છોડાઈ દેશે. કોણ હતો હું ક્યાંથી આવ્યો, કોણ હતો હું ક્યાંથી આવ્યો, કેમ ધરી છે મેં કાયા, એ ગુપત ભેદથી હતો અજાણ્યો, એ ગુપત ભેદથી હતો અજાણ્યો, ગુરુએ મને સમજાયા, લાલન જેને સેવામાં સુખ સમાયા, લાલન ગુરુ સેવામાં સુખ સમાયા. કોણ હતો અને ક્યાંથી આવ્યો, કેમ ધરી છે મેં આ કાયા? આટલું નક્કી થઈ જાય તો એને ગુરુગમ સમજાણું કહેવાય અને આ બોધ લાગ્યો કહેવાય. એ ગુપત ભેદથી હતો અજાણ્યો, ગુરુએ મને સમજાયા. જો આ સંતો સમજાવી શકે. આ જ્ઞાન ગરીબી સેવા કરવા, જ્ઞાન ગરીબીથી સેવા કરવા, વિશ્વમય મેં આયા, રૂપ ગુણ જીવ માયાથી ન્યારી, રૂપ ગુણ જીવ માયાથી ન્યારી, લાલન વસ્તુ છુપાયા, લાલન ગુરુ સેવામાં સુખ સમાયા. આ વસ્તુ જ્ઞાન ગરીબીની સેવા કરવા હું આ વિશ્વમાં આવ્યો હતો, પણ ઉલટો ફસાણો આ જીવ એમાં.
રૂપ ગુણ જીવ માયાથી ન્યારી વસ્તુ છે. આ સુતા રૂપ ગુણ જીવ માયામાં આવે એવું નથી, એથી ન્યારી છે. લાલન વસ્તુ આ છુપાયેલી છે. આ કોણ બતાવે એને? આ માર્ગ સંતો બતાવે. સંત બતાવે સીધા માર્ગ, નુગરા તાણે આડું. હવે આમાંથી કોણ બસાવે? સદગુરુ મહારાજની જય.